નમસ્કાર, praveg TV સાથે હું છું પૂજા. સમાચારની શરૂઆત પહેલા એક નજર હેડલાઇન્સ પર. દેશમાં છેલ્લા 24 કલાકમાં 602 લોકો થયા સંક્રમિત, 5ના મોત. એક્ટિવ કેસની કુલ સંખ્યા 4440ને પાર. પીએમના આગમનને લઈને કેરળમાં અનેરો ઉત્સાહ. 51 ગામોથી રેતીમાંથી બનાવ્યું 51 ફીટનું સેન્ડ આર્ટ. આજે સેન્સેક્સમાં 506 પોઈન્ટનો કડાકો, નિફ્ટી 21,526 પોઈન્ટ પર બંધ. 6 જાન્યુઆરીએ ગુજરાત ભાજપની ગાંધીનગરમાં ચિંતન બેઠક, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રહેશે હાજર. ગુજરાતમાં સરકારી પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારને મોટો ઝટકો, ગૌણ સેવા પસંદગી મંડળે પરીક્ષાના ફીમાં કર્યો વધારો. વિગતવાર સમાચારની વાત કરીએ ત્યારે સુરતની જો વાત કરવામાં આવે તો સુરતના ડિંડોલી વિસ્તારમાં એક ટ્રક ચાલકે બાળકને અડફેટે લીધો હતો. બાળક મંદિરેથી દર્શન કરીને પરત ફરી રહ્યો હતો ત્યારે રસ્તો ક્રોસ કરતા બાળકને ટ્રક ચાલકે અડફેટે લીધો હતો. અકસ્માતની આ ઘટનામાં બાળકનો એક હાથ કપાયો હતો. બાળકને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે પરીક્ષા ફીમાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે. 111 રૂપિયાના બદલે ગૌણ સેવા પસંદગી મંડળ હવે રૂપિયા 500 પરીક્ષા ફી લેશે. અનામત વર્ગમાં આવતા ઉમેદવારોએ રૂપિયા 400 પરીક્ષા ફી ભરવાની રહેશે. પરીક્ષા ફી ભરવા માટે ઉમેદવારોને ઓનલાઈન પેમેન્ટ ગેટવે ઇન્ડિયા ગેટવેની સુવિધા આપવામાં આવશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તૈયારી કરનારા ઉમેદવારોના હિતમાં આ નિર્ણય માનવામાં આવી રહ્યો છે. એનસીસી દ્વારા 75માં આઝાદીના અમૃતકાળમાં યોજાયેલી મેગા સાયક્લોથોનના આયોજનમાં સુરતની 6 દીકરીઓએ ભાગ લીધો છે. કન્યાકુમારીથી દિલ્હી સુધીની લાંબી સાયક્લોથોનમાં એનસીસી કેડેટ્સ 97 કિલોમીટરની યાત્રા કરશે. 28 જાન્યુઆરીએ આ સાયક્લોથોન દિલ્હી પહોંચશે, જ્યાંથી પ્રધાનમંત્રી આ સાયક્લોથોનને ફ્લેગ ઓફ કરાવશે.
શ્રી તાપી બ્રહ્મચારી સભા એજ્યુકેશન કેમ્પ્સની અંદર એનસીસીના માધ્યમથી કન્યાકુમારીથી દિલ્હી સુધીની સાયકલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. ગૌરવની બાબત એ છે કે 12 દીકરીઓની અંદર 6 દીકરીઓ સુરતની છે અને એમાં 2 દીકરી આ કેમ્પસની છે. એની આજે સુરત શહેરની અંદર પ્રવેશ કર્યો છે. એને ભવ્ય સ્વાગત માટે અમારા ટ્રસ્ટના ઉપાધ્યક્ષ શ્રી ડૉક્ટર વજુભાઈ માવાણી, મંત્રી શ્રી હેમંતભાઈ ટોપીવાલા, અમારી વિવિધ શાખાના આચાર્યગણ એના ભવ્ય સ્વાગત માટે અમે અહીંયા ઊભા રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ, ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને એનડીએ સરકારે જે પ્રમાણે નારી સશક્તિકરણ માટેનો જે બિલ પાસ કરીને દેશના વિકાસની અંદર સહભાગી થવા માટે જે એમને સફળ પ્રયત્ન કર્યો છે, આ પ્રયત્નને જનજાગૃતિ સુધી પહોંચાડવા માટે આ એનસીસીના માધ્યમથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
ગુજરાતમાં સ્વાસ્થ્ય સુવિધાઓને લઈને રાજ્ય સરકારે અનેક યોજનાઓ લાગુ કરી છે. જોઈએ તે વિશે અમારો ખાસ અહેવાલ.
ગુજરાત સરકાર અનુસાર ગુણવત્તાયુક્ત તબીબી સેવાઓ રાજ્યના દરેક ખૂણે પહોંચે તે સુનિશ્ચિત કરવા માટે અથાગ મહેનત કરી રહી છે. જાહેર આરોગ્ય અને કુટુંબ કલ્યાણ સેવાઓ માટે રાજ્ય સરકારે 9263 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. રાષ્ટ્રીય સ્વાસ્થ્ય મિશન હેઠળ 1745 કરોડ રૂપિયા બિનચેપી રોગોને રોકવા અને નિયંત્રિત કરવા માટે ફાળવ્યા છે. આ સિવાય 1600 કરોડ રૂપિયા મુખ્યમંત્રી અમૃતમ યોજના માટે ફાળવાયા છે, જે અંતર્ગત મફત તબીબી સારવાર આપવામાં આવે છે. રાજ્ય સરકાર અનુસાર ગુજરાતના સ્વાસ્થ્ય સેવાના મૂળભૂત માળખામાં ખૂબ જ સુધારો થયો છે. વર્ષ 2001-2થી વર્ષ 2021-22 સુધીમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં 41% અને સામુદાયિક આરોગ્ય કેન્દ્રોમાં 37%નો વધારો થયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના તાજેતરના ભાષણમાં ગુજરાતના તબીબી ક્ષેત્રના તકનીકી પરિવર્તન વિશે વાત કરી હતી.
दुनिया की सबसे एडवांस मेडिकल टेक्नोलॉजी, बेहतर से बेहतर सुविधाएं और मेडिकल इंफ्रास्ट्रक्चर अब अपने अहमदाबाद और गुजरात में और ज्यादा उपलब्ध होंगे।
ગુજરાતમાં હાલમાં 30થી વધુ મેડિકલ કોલેજ છે. 2001માં આ આંકડો માત્ર 9 સુધી સીમિત હતો. રાજ્યમાં દુનિયાના પ્રથમ WHO Global Centre for Traditional મેડિસિનનું ઉદ્ઘાટન વર્ષ 2022માં કરવામાં આવ્યું, જેનાથી ગુજરાતને વિશ્વ ફલક પર એક નવી ઓળખ મળી. ગુજરાતના સ્વાસ્થ્ય વિભાગમાં એડિશનલ ડિરેક્ટર નીલમ પટેલે સાર્વજનિક સ્વાસ્થ્ય ક્ષેત્રમાં રાજ્યમાં આવેલા પરિવર્તન અંગે જાણકારી આપી.
गुजरात में कैटरेक्ट मुक्त अभियान ऑनरेबल सीएम सर के हाथ से हमने इनॉग्रेशन किया था। इसके बाद हमने मोर देन 8 लाख कैटरेक्ट के ऑपरेशन करे। उसमें से दोनों आंखों पे अंधापा हो ऐसे कैटरेक्ट वाले भी हमने 19,000 रूरल में से आइडेंटिफाई कर दिए और उनका कैटरेक्ट का सफल ऑपरेशन विना मूल्य हुआ। तो कैटरेक्ट की बात करें तो पूरे इंडिया में, गुजरात में कैटरेक्ट के काफ़ी अच्छी तरह से कामगिरी हमारी हो रही है।
રાજ્યમાં સ્વાસ્થ્ય કેન્દ્રોમાં મહિલાઓના સ્વાસ્થ્ય સાથે જોડાયેલી સુવિધાઓ માટે 324 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જ્યારે 250 કરોડ રૂપિયા શહેરી સ્વાસ્થ્ય સેવાઓ માટે ફાળવવામાં આવ્યા છે. આ સિવાય સામૂહિક સ્વાસ્થ્ય કેન્દ્રોના નવા બિલ્ડિંગના નિર્માણ માટે 71 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. સાર્વજનિક સ્વાસ્થ્યના ક્ષેત્રમાં ગુજરાત સરકારની ઉપલબ્ધિઓ અને યોજનાઓને જોતા નિષ્ણાતોનું માનવું છે કે સરકાર પોતાના દરેક નાગરિકના સારા સ્વાસ્થ્ય અને ઉજ્જવળ ભવિષ્યની દિશામાં યોગ્ય પગલાં લઈ રહી છે. Bureau report, Praveg TV.
ગાંધીનગરમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. જોઈએ તે વિશે અમારો આ ખાસ અહેવાલ.
ગાંધીનગરમાં 10થી 12મી જાન્યુઆરી દરમિયાન યોજાનારી વાયબ્રન્ટ ગુજરાત સમિટની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ સમિટનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરવાના છે. મંગળવારે ગુજરાત પોલીસના વરિષ્ઠ અધિકારીઓએ પોલીસ કર્મચારીઓને તેમની ફરજો વિશે માહિતી આપી હતી, તેમજ સ્થળ પર સુરક્ષાના યોગ્ય પગલાં ભરવાની પણ માહિતી આપી હતી.
पुलिस की तरफ से सिक्योरिटी से संबंधित सारी तैयारियां हो चुकी हैं। आज पुलिस फोर्स का ड्यूटी डिस्ट्रीब्यूशन हुआ और फेमिलराइजेशन उनका चल रहा है। साथ ही में जो प्लानिंग है उसके साथ में भी उनका फेमिलराइजेशन हुआ है, कोऑर्डिनेशन प्रॉपर हो रहा है एंड सिक्योरिटी के तरीके संबंध में फोर्स पूरी तरीके से तैयार है और मुझे नहीं लगता सिक्योरिटी संबंधित कोई भी इश्यू है।
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની આ 10મી આવૃત્તિ છે, જ્યાં ઉદ્યોગપતિઓ ગુજરાતમાં રોકાણની તકો શોધવા માટે આવશે. રાજ્યમાં બિઝનેસ કરવાનું સરળ બનાવવા માટે સમિટમાં અનેક પહેલો શરૂ કરવામાં આવી છે.
Gujarat was one of the pioneer states to have come up with a single window portal. Our investor facilitation portal, which is our single window portal, it is based on the principle of minimum government and maximum governance. And it is a benchmark not only for the national economy, but today even for the global economy. And there are over 200 permissions, approvals and clearances pertaining to 17 different departments which are being offered at a single click to the investor through this portal.
Mahatma Mandir ખાતે આ વાયબ્રન્ટ ગુજરાત સમિટ યોજાવાની છે. સમિટ માટે કન્વેન્શન સેન્ટરને અંતિમ સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે. આ વર્ષની સમિટની theme gateway to the future છે. Bureau report, Praveg TV.
ગુજરાતમાં થયેલી શિક્ષણ ક્રાંતિએ દેશ માટે એક ખાસ બ્લુપ્રિન્ટ તૈયાર કરી છે. જોઈએ તે વિશે અમારો ખાસ અહેવાલ.
શિક્ષણ ક્ષેત્રે ગુજરાત સરકારની અનેક પહેલે તેના નવા અભિગમ અને અમલીકરણ માટે દેશ વિદેશનું ધ્યાન પોતાની તરફ ખેંચ્યું છે. રાજ્ય સરકારે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ માટે 43,651 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે, જેમાં મિશન સ્કૂલ ઓફ એક્સિલન્સ યોજના હેઠળ 3109 કરોડ રૂપિયા અને 400 જ્ઞાન સેતુ ડે સ્કૂલ માટે 64 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. આ ઉપરાંત આરટીઈ યોજના હેઠળ 20,000 પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને ટેકો આપતી સ્કોલરશીપ માટે 50 કરોડ રૂપિયાની ફાળવણી પણ કરી છે. રાજ્ય પરીક્ષા બોર્ડના અધ્યક્ષ પ્રકાશ ત્રિવેદીએ શિક્ષણ ક્ષેત્રે ગુજરાત સરકાર દ્વારા હાથ ધરાયેલી અનેક પહેલ વિશે વિગતવાર વાત કરી.
हमारे माननीय प्रधानमंत्री श्री का ये विज़न है कि स्कूल एजुकेशन सिस्टम में ऑनलाइन और रियल टाइम मॉनिटरिंग हो। ये विद्या समीक्षा केंद्र गुजरात ये देश का ऐसा प्रथम सेंटर है कि यहाँ ऑनलाइन और रियल टाइम मॉनिटरिंग होता है। यहाँ वीएसके में artificial intelligence, big data analysis और मशीन लर्निंग जैसे जो टेक्नोलॉजी, अपडेटेड जो टेक्नोलॉजी है, उसका मॉनिटरिंग में हम यूज़ करते हैं।
54,000 શાળાઓ, 4 લાખ શિક્ષકો અને 1.15 કરોડ વિદ્યાર્થીઓ ધરાવતા વિદ્યા સમીક્ષા કેન્દ્રોએ ગુજરાતની શિક્ષણ પદ્ધતિમાં પરિવર્તન લાવ્યું છે. 2019માં શરૂ કરાયેલ વિદ્યા સમીક્ષા કેન્દ્ર વાર્ષિક 500 કરોડ ડેટા સેટનું વિશ્લેષણ કરતા 50 પ્રશિક્ષિત શિક્ષકોને રોજગારી આપે છે. મોટા ડેટા, એઆઈ અને મશીન લર્નિંગનો ઉપયોગ કરીને તે ઓનલાઈન હાજરીથી લઈને અદ્યતન મૂલ્યાંકન સુધીના પરિણામોને સુધારે છે. શિક્ષણ વિભાગના સચિવ મહેશ મહેતાએ વિદ્યા સમીક્ષા કેન્દ્ર અને રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રમાં આવેલા પરિવર્તન વિશે વિગતવાર વાત કરી.
विद्या समीक्षा केंद्र पूरे भारतवर्ष में एक अनोखा केंद्र है। वो पूरे भारत के शिक्षा क्षेत्र में एक आभूषण जैसा है। क्लासरूम ऑब्जर्वेशन रियल टाइम यहाँ से आप देख सकते हो। सभी प्रकार की स्कूलें, government school, self finance school, grant in aid school, सभी स्कूलों का classroom observation, when the teacher is teaching, you can see real time here.
નિષ્ણાંતોનું કહેવું છે કે શિક્ષણને લઈને ગુજરાતમાં તાજેતરમાં કરવામાં આવેલા સુધારાઓને પગલે રાજ્યમાં યુવાઓનું ભવિષ્ય ખૂબ જ સુરક્ષિત છે. Bureau report, Praveg TV.
બુધવારે શેર બજારમાં ઘટાડો જોવા મળ્યો હતો. સેન્સેક્સમાં આજે 535 પોઈન્ટનો ઘટાડો જોવા મળ્યો છે. નિફ્ટી 150 પોઈન્ટ ઘટીને 21,517 પર બંધ થયો હતો. આજના સત્રમાં બજારમાં ઘટાડાની જવાબદારી IT અને મેટલ્સ શેરની રહી. નિફ્ટીનો IT index 888 પોઈન્ટના ઘટાડા સાથે 34,395 પોઈન્ટ પર બંધ થયો. આ સિવાય ઓટો, કોમોડિટી, બેન્કિંગ સ્ટોક્સમાં પણ ઘટાડો જોવા મળ્યો. સેન્સેક્સના 30 શેર્સમાં તેજીની સાથે 20 શેર્સ ઘટાડા સાથે બંધ થયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે કેરળના થ્રિસુરમાં રોડ શો કર્યો હતો. આ રોડ શો માટે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા અને વડાપ્રધાન પર ફૂલોનો વરસાદ વરસાવ્યો હતો. વડાપ્રધાન થ્રિસુરના એક વિશાળ મેદાનમાં 2 લાખ મહિલાઓની સભાને સંબોધિત કરવાના છે. આ કાર્યક્રમનો હેતુ સંસદના બંને ગૃહોમાં મહિલા અનામત બિલને સફળતાપૂર્વક પસાર કરવા બદલ મોદીની પ્રશંસા કરવાનો છે. આ કાર્યક્રમમાં આંગણવાડી કાર્યકરો, શિક્ષિકાઓ, આશા વર્કર્સ બહેનો, ઉદ્યોગ સાહસિકો, કલાકારો, સામાજિક અને સાંસ્કૃતિક કાર્યકરો સહિત અનેક ક્ષેત્રની મહિલાઓ ભાગ લેવાની છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે લક્ષદ્વીપના પ્રવાસે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લક્ષદ્વીપમાં રૂપિયા 1156 કરોડના વિવિધ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો છે.
આ વિવિધ પ્રોજેક્ટ્સની જો વાત કરીએ તો આમાં કોચી લક્ષદ્વીપ ટાપુઓ સબમરીન ઓપ્ટિકલ ફાઇબર કનેક્શન પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. આ સાથે જ કદમત ખાતે લો ટેમ્પરેચર થર્મલ ડિસેલિનેશન પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન કર્યું, જે દરરોજ 1.5 લાખ લીટર સ્વચ્છ પીવાના પાણીનું ઉત્પાદન કરશે અને અન્ય પ્રોજેક્ટ્સમાં કાવરતી ખાતેનો સૌર ઉર્જા પ્લાન્ટનો સમાવેશ થાય છે, જે લક્ષદ્વીપમાં સૌ પ્રથમ બેટરી સમર્થિત સૌર ઉર્જા પ્રોજેક્ટ છે.
बीते 10 वर्षों में हमारी सरकार ने जो बॉर्डर के इलाके हैं, जो समंदर के आखिरी छोर के इलाके हैं, वहां हमने उन्हें अपनी प्राथमिकता बनाया है। भारत के हर क्षेत्र, हर नागरिक का जीवन आसान बनाना, उसे सुविधा से जोड़ना ही केंद्र सरकार की प्राथमिकता है। आज यहां लगभग 1200 करोड़ रुपए के प्रोजेक्ट्स का शिलान्यास और लोकार्पण हुआ है। ये इंटरनेट, बिजली, पानी, स्वास्थ्य और बच्चों की देखभाल से जुड़े प्रोजेक्ट हैं।
ઉત્તર પ્રદેશમાં 2023માં યોજાયેલી ગ્લોબલ ઇન્વેસ્ટર્સ સમિટના પરિણામે રાજ્યના 1.10 કરોડ યુવાનોને રોજગાર મળશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આ વાતનો દાવો કરતા જણાવ્યું હતું કે ફેબ્રુઆરી 2023માં આયોજિત ગ્લોબલ ઇન્વેસ્ટર્સ સમિટમાંથી રૂપિયા 40 લાખ કરોડની મૂડીરોકાણની દરખાસ્તો મળી છે, જેનાથી યુવાનોને નોકરીઓનો સીધો લાભ થશે. આ સાથે જ રાજ્યના ઉદ્યોગ સાહસિકો તેમના વ્યવસાયને જ મજબૂત બનાવવાની સાથે ઘણા લોકો માટે રોજગારનું કેન્દ્ર પણ બનશે.
ग्लोबल इन्वेस्टर समिट में अब आश्चर्य करेंगे, 40 लाख करोड़ रुपए के निवेश के प्रस्ताव हमें प्राप्त हुए। 40 लाख करोड़ का मतलब जब ये 40 लाख करोड़ निवेश के प्रस्ताव जमीनी धरातल पर उतरेंगे, 1 करोड़ 10 लाख से अधिक नौजवानों को सीधे सीधे नौकरी देंगे। याद करिए, उत्तर प्रदेश के नौजवान अब पलायन नहीं करेंगे। उत्तर प्रदेश का उद्यमी, उत्तर प्रदेश में निवेश करने वाला उद्यमी खुशहाली के साथ अपने बिजनेस को भी बढ़ाएगा और उत्तर प्रदेश के नौजवानों को उत्तर प्रदेश के अंदर ही नौकरी और रोजगार देने में भी सफल होगा। ये नया उत्तर प्रदेश है।
ઇન્ડિયા ગઠબંધનની આગામી બેઠક અંગે બિહારના ડેપ્યુટી સીએમ તેજસ્વી યાદવે જણાવ્યું હતું કે ઇન્ડિયા જૂથના નેતાઓ વચ્ચે ચર્ચા ચાલી રહી છે. કદાચ વર્ચ્યુઅલ મોડમાં મીટિંગ યોજવામાં આવે તેવી સંભાવના છે.
अभी सब लोगों से बात हुई है, वो लोग डेट जो है सब लोग से बात करके वो तय करेंगे। तो बात होना है कि कुछ मीटिंग वगैरह किया जाए और मीटिंग वीटिंग कब होगा, कैसे होगा, ये अभी क्लियर नहीं है। क्लियर होगा तो।
ટીએમસી નેતા મહુઆ મોઇત્રાએ લોકસભાનું સભ્યપદ છીનવવા મામલે સુપ્રીમ કોર્ટનો દરવાજો ખખડાવ્યો હતો. ત્યારે આ મામલે આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ હતી. આ મુદ્દે સુપ્રીમ કોર્ટે લોકસભાના મહાસચિવને આ મામલે 2 સપ્તાહમાં જવાબ દાખલ કરવાનો આદેશ આપ્યો છે. સુપ્રીમ કોર્ટ હવે આ મામલે આગામી સુનાવણી 11 માર્ચે હાથ ધરશે. જોકે સુનાવણી દરમિયાન જસ્ટિસ સંજીવ ખન્નાએ કહ્યું કે મહુઆ મોઇત્રા હાલમાં લોકસભાની કાર્યવાહીમાં ભાગ લઈ શકે નહીં. ઉલ્લેખનીય છે કે ગયા મહિને 11 ડિસેમ્બરે ટીએમસી નેતાએ સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી હતી. કેશ ફોર ક્વેરી કેસમાં એથિક્સ કમિટીની ભલામણ બાદ મહુઆનું સંસદ સભ્યપદ રદ કરવામાં આવ્યું હતું. અદાણી હિડનબર્ગ કેસમાં સુપ્રીમ કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા પર ગૌતમ અદાણીની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું કે સત્યનો વિજય થયો છે. ગૌતમ અદાણીએ એક્સ પર પોસ્ટમાં લખ્યું છે કે અદાણી ગ્રુપ માનનીય સુપ્રીમ કોર્ટના આદેશનું સ્વાગત કરે છે. ભારતની વિકાસગાથામાં અમારું નમ્ર યોગદાન ચાલુ રહેશે. જય હિન્દ. મહત્વનું છે કે American short selling company Hindenburg રિસર્ચે 24 જાન્યુઆરી 2023ના રોજ અદાણી ગ્રુપ સામે રિપોર્ટ જાહેર કર્યો હતો. આ અહેવાલે ગ્રુપ કંપનીઓ અદાણી ગ્રુપ શેર્સના શેરમાં હલચલ મચાવી દીધી છે. ભાજપના કાર્યકર્તાઓએ બેંગલુરુમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. 1992ના મુસ્લિમ વિરોધી રમખાણોના કેસમાં ધરપકડ કરાયેલા હિન્દુ કાર્યકર્તાની ધરપકડના વિરોધમાં ભાજપે વિરોધ પ્રદર્શન કર્યું હતું. રામ મંદિર માટે 1992માં આંદોલનમાં ભાગ લેવા બદલ રાજ્ય પોલીસ દ્વારા હિન્દુ કાર્યકર્તા શ્રીકાંત પૂજારીની ધરપકડ સામે રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન કર્યા. હુબલ્લી અને બેંગલુરુમાં સહારા પોલીસ સ્ટેશનની સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા, જ્યાં કર્ણાટકમાં કોંગ્રેસ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ચેન્નાઈના કિલામ્બકમમાં લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. બસો સર્વિસ રોડ પર ચાલતી હોવાનો તેઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. સર્વિસ રોડની આજુબાજુમાં શાળાઓ આવેલી છે, જેથી અકસ્માતનો ભય રહ્યો છે. તેથી બસ સર્વિસ રોડ પર નહીં પરંતુ હાઈવે રૂટ પર દોડાવવામાં આવે તેવો લોકોએ વિરોધ કરી રજૂઆત કરી હતી.
ચેન્નઈના કિલામ્બકમમાં લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. બસો સર્વિસ રોડ પર ચાલતી હોવાનો તેઓએ વિરોધ દર્શાવ્યો હતો. સર્વિસ રોડની આજુબાજુમાં શાળાઓ આવેલી છે, જેથી અકસ્માતનો ભય રહે છે. તેથી બસ સર્વિસ રોડ પર નહીં, પરંતુ હવે હાઈવે રૂટ પર દોડાવવામાં આવે તેવી લોકોએ વિરોધ કરી રજૂઆત કરી હતી. અયોધ્યા રામ મંદિર અભિષેક સમારોહનો હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે રામ મંદિર ટ્રસ્ટે અયોધ્યામાં જિલ્લા અધિકારીઓ સાથે અભિષેક સમારોહની તૈયારીઓ અને સુરક્ષા વ્યવસ્થા અંગે ચર્ચા કરવા માટે બેઠક યોજી હતી. સુરક્ષાની જો વાત કરીએ તો 20-21 જાન્યુઆરીની રાત્રે અયોધ્યામાં પ્રવેશતા ભારે ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવશે. 21મી સવારથી માત્ર પાસવાળા વાહનોને જ પ્રવેશ આપવામાં આવશે. આ સાથે જ ઉત્તર પ્રદેશ પોલીસની વિશેષ ટાસ્ક ફોર્સ અયોધ્યામાં આગામી રામ મંદિર સંકુલને વ્યાપક સુરક્ષા કવચ પ્રદાન કરશે.
जो 22 तारीख को प्राण प्रतिष्ठा होनी है, उसके संबंध में आज चर्चा की गई। सभी पहलुओं पर बात हुई है। गेस्ट लिस्ट कितनी बड़ी है और उसमें क्या कैटेगरीज बनाई हैं, किस प्रकार से वहाँ पर सीटिंग की जाएगी और उनको एक्सेस कैसे दिया जाना है, पासेस क्या व्यवस्था होगी, इन सब चीज़ों पर चर्चा हुई है। और मैं मानता हूँ बड़ी सार्थक बैठक थी और इसके बाद बहुत क्लैरिटी दोनों पक्षों को आई है। बहुत ही ढंग से उस दिन प्राण प्रतिष्ठा का कार्यक्रम संपन्न हो जाए, इसके लिए हम लोग प्रयास कर रहे हैं। ट्रस्ट ने बहुत अच्छा प्लानिंग पहले से किया हुआ है और हम लोग भी कुछ इनपुट्स उनको दे रहे हैं ताकि वो और बेहतर प्लानिंग हो सके। देखिए, संख्या ही बताना संभव नहीं है, परंतु हमारे आप जनरली देखते हैं सिविल पुलिस, पैरामिलिट्री जो हमारा फोर्सेज हैं वो और सेंट्रल पैरामिलिट्री फोर्सेज सबको डिप्यूट किया जाता है। और स्पेशली because उस दिन बहुत वीवीआईपी मूवमेंट है, माननीय प्रधानमंत्री जी आएंगे, माननीय मुख्यमंत्री जी होंगे और जितने भी अति विशिष्ट लोग होंगे, तो ये सभी को सिक्योर रखना हमारी सबसे बड़ी जिम्मेदारी वही है। तो उसके हिसाब से जो भी आवश्यक सुरक्षा व्यवस्था दी जाए।
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Praveg TV. નમસ્કાર.